તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મસ્ત નીંદર આવતી હતી કે ભાઈ આ મારા મેડમ કે તમે નવરા હો તો લાડવા બનાવી દો. આ જેને બધું કમ્પ્લીટ કરીને રાખ્યું હોય, એક મહિનાથી વાયા પડી, હવે તમે આજ નવરા હો તો લાડવા બનાવી દો, લાડવા બનાવી દો. હાલો આજે જોઈએ હવે કેવાક લાડવા બને છે. હવે કાંઈ મૂડ તો કાંઈક આપણે કાંઈક ઓફ થઈ ગયું છે, પણ કાંઈ મજા નથી, પણ તોય આપણે લાડવા બનાવવાની કોશિશ કરી. તો કે બન્યા રહેજો તમે લોકો છેલ્લે લગી મારા વિડીયામાં. ચાલો જય હિન્દ. તો આજે આપણે લાડવાનો પ્રોગ્રામ છે. હવે લોટ ચારવાનું ચાલુ કરી દીધું છે મેડમે. લાડવા ખાવા હોય તો આવતા રહ્યો. હાલો, હજી આજ પહેલી વાર બનાવી, કેવા બને એટલે ખબર નહીં હજી. એક કિલો લોટના બનાવ્યા છે. લોટ આપણે પહેલાં ચાળી વાયરો, હવે એમાં તેલનું મોણ નાખે, ધીમે ધીમે મિક્સિંગ કરી નાખીએ, પછી એમાં પાણી નાખીને લોટ બાંધી નાખવાનો છે. એક કિલો ચણાનો લોટ અને સામે આવશે આપણે બે કિલો ખાંડ. હવે એમાં ધીમે ધીમે પાણી એડ કરે છે. એક હારે ન નાખી દેવું, જેમ જરૂરિયાત પડે ને એમ આપણે ભાખરીનો લોટ બાંધે ને એ પ્રમાણે કરી જવાનું. ઢોસા બનાવી તો જ તાર બોલવાનું, કેમ એમ?
મારું ગમતું બને તો કહું કે હાલો ખાવા.
તો લાડવા બનાવી તો એમાં તારે કાંઈ નહીં બોલવાનું, એમાં શું થાય, શરમ આવે <laughs> તને અને ઈ શરમ. એવડો બધો જીબડો હોય ને પાસ કે શરમ આવે. બાંધવા હોય ને છાની મુની, હાલ ફટાફટ. તો ઢોસા કેદી બનાવવાના?
બનશે,
કેદી?
સારું થાય એટલે બધાને
મને સારું હે,
બધા માંદા પડ્યા ને.
એમાં આપણે આવા રાઉન્ડનું આવું કરી નાખવાનું. પછી એમાંથી આપણે નાના નાના એક એક ઇંચના કે દોઢ દોઢ ઇંચના કટકા કરી નાખવાના. પછી એને આપણે ફ્રાય કરવાના. પણ ફ્રાય એટલે એ એકદમ બહુ કઠણ નહીં, પણ સહેજ બ્રાઉન કલર પકડે ને એવા જ ફ્રાય કરવાના. તમે જોઈ શકો છો, જો આ ગરમ થાય ત્યાં થઈ જાય, બે મારવા થાય ને.
મોહિબ, હાલ કાકા લાડવો બનાવે. હાલ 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 કાકા લાડવો બનાવે. રિહાઈ ગયો.
ચોકલેટ ખાવી છે
ચોકલેટ ખાવી? ચોકલેટ ખાવીશ? નો ખવાય. હાલ લાડવો બનાવે.
તો આપણે ફ્રાય કરવાનું ચાલુ કર્યું હોય ધીમે ધીમે, સહેજ બ્રાઉન થાય ને એટલે કાઢ લેવાના. આ ટાઈપના બ્રાઉન થાય ને ત્યાં લગીમાં. પછી એને ભાંગીને ભૂકો કરી નાખવાનો અને પછી આપણે મિક્સરમાં સહેજ આપણે એકદમ હાવ ઝીણું થઈ જાય ને ત્યાં લગીને એને મિક્સરમાં કાઢી નાખવાના. તો ઘણા દિવસ પછી આજ પાછો ચૂલે ચડવાનો વારો આવી ગયો હોય. બાયુને બનાવતા હાલ આવે. ના ના હોય એવું નથી, પણ આપણને બનાવતા ફાવે છે. ક્યારેક ક્યારેક આવું કંઈક બનાવી નાખી જાય. આપણને કેવું હોય હાલ કાંઈ એમાં કાંઈ હાલ લાવે નહીં, નાના બાપના કાંઈ થઈ ન જાય. જોકે ખાતા આવડે તો સામે બનાવતા આવડે, એટલે એટલું તો આપણામાં થોડું હુનર છે. બાકી તો આવી જો મેડમ થોડીક થોડીક હેલ્પ કરાવે, એને ફાવે એવું ઈ કરે. નહીં સાચું ને? કાંઈક બોલ બોલ, શું કે આપણે સબસ્ક્રાઈબ વિશે કાંઈક તો કહી દે.
સબસ્ક્રાઇબ કરો.
ખાલી સબસ્ક્રાઈબ કરો, તમારા ઓડિયન્સને કાંઈ નથી કેવું. હાલો, એને અમારા કેમેરામાં થોડુંક હું બોલવામાં થોડીક શરમ આવે, તો તમે કાંઈક થોડું કહેતા રહીજો એને, કે કાંઈક ગમે ત્યારે વિડીયો જોતા હોય ને તો કાંઈક બોલતી હો. વિડીયો સામે આવ્યો હોય તોય તરત ભાગી જાય છે. બાકી તો નકર જીબડો હે બહુ મોટો બધો, મને બોલવામાં વારો નથી આવવા દેતી. જો દાંત કાઢે આમ જો જો, ઈ એમ કે હમણાં કેમેરો બંધ કરો ને પછી તમારો વારો હે નહીં.
બસ બસ એમ તો આપણે મિક્સરમાં અત્યારે ગ્રાઇન્ડ કરી નાખ્યું છે, એકદમ હાવ ઝીણું થઈ જાય ને એવું. હાલો, હજી આટલું બાકી છે, એક ઘાણો કરી નાખી, પછી આપણે એની ચાસણી કરી નાખી. આમાં આપણે આ બે કિલો ખાંડ નાખવાની છે અને ખાંડ ડૂબે ને એટલું આપણે પાણી નાખવાનું છે. પછી ધીમે ધીમે હલાવવાનું અને એક તારની ચાસણી થાય, એક તાર થાય ને એવી ચાસણી બનાવવાની છે. કુકિંગ માસ્ટર હો ભાઈ, કુકિંગ માસ્ટર. હવે ચાલુ કરી બસ, મૂકી દેવાનું. બસ થઈ ગયું, બંધ કરી દે. તો આપણે લાડવાની ચાસણી અને એની ચા બાકી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ધીમે ધીમે ઠરી ગયા એટલે પછી લાડવા વારવાનું ચાલુ કરી.
લાડવાના એક્સપર્ટ આવી ગયા છે.
ખાવું હોય તો શીખવું પડે ને. હમ
મને તો ભાવે બહુ બધી, પણ આવડે નહીં કાંઈ.
આમાં આની એમ જ છે, અમુક વસ્તુ અમુક વસ્તુ આવડે, અમુક પાછી મન ન આવડે, એને આવડે.
ખાવાનું બે હાથે પણ આવડે નહીં કાંઈ. થોડાક નાના વારજો, છોકરાઓને હાલે ખાવામાં.
હાલો, આપણે લાડવા થઈ ગયા છે કમ્પ્લેટ. હાલો ખાઈ જાઓ, હાલો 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 હાલો. આ જો ને અહીંયા બે ત્રણ વાયરા બીજી ભાઈના કરે તો નહીં, પણ તોય ગંધારા વાળી નહીં ખાજો. હેઠો ઉતર, લાડવા બની ગયા જો વધારે. હેઠો ઉતર, હું નહીં આવી છો. હાલ અહીંયા જો, અહીં નીચેથી તને અંબાવી દો.
ટીપ લેતો હાલ.
હાલ જલ્દી બધા હાલ, જો આમાં હે હાલ. સાચું કે હાલ? હજી શરદી નથી થઈ તને? શરદી થઈ ને દવા પીવાની હે ને? આ આનોની દવા ને ઓલી લેતો હોય તો બાટલી અને પછી પીવાની બાકી અને પીધી જ નથી. કા હમણાં ગોલો ખાધો તો પાછો. હા હોય લીલી બોટલ ઘા કરી તો કા હેઠે બેસી જા સાનો મુનો તો હેઠે બે કા. તો આ વિડીયો આમાં કહી દે તો લાઈક કરો. પીવી છે દવા કે નથી પીવી? દવા પીવી કે નથી પીવી? ધરાક ખાવી છે? ધરાક ખાવી છે તો આ ફાટશે, જો તો આ ફાટશે. હાલો બધા જો લાડવા બની ગયા, જા જલ્દી. તમને લોકોને મારા વિડીયો કેવા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને બની શકે તો જેમ બને એમ શેર જરૂર કરજો તમારા મિત્રો ફ્રેન્ડ સર્કલમાં, જેથી મને પણ થોડોક સપોર્ટ મળે. સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી જરૂર કરજો, ભૂલતા નહીં મિત્રો. ચાલો આવજો.